નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સમસ્ત વાલ્મીકી સમાજ ઉપલેટા આયોજિત સર્વદર્શક મિત્રોને શ્રી વાછરાદાદાનું ભયરૂ મહોત્સવ અંગે નિમંત્રણ આપવામાં આવે છે.
જય માતાજી મિત્રો, રામજીભાઈ ઢાકેચા માતાજીનો આરાધક અને જણાવતા ખૂબ આનંદ થાય કે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ ગામ ઉપલેટા વાછરા દાદાનું ભૈરું હવન અને જાહેર બેઠક, જાહેર પ્રોગ્રામનું આયોજન કરેલ છે. તો તમામ વાલ્મીકી સમાજના ધર્મપ્રેમી ભાઈઓ, ભુવા ભક્તો અને વછરાજ છોરું જેટલા કોઈ હોય એટલે બધાને ભાવભર્યું આમંત્રણ છે ઉપલેટા વાલ્મીકી સમાજ તરફથી. અને ખાસ ખાસ દાદાના પ્રસંગની અંદરમાં તમે બધા આવો, હું પણ આવી રહ્યો છું અને નામી અનામી કલાકારો ઘણા બધા આવી રહ્યા છે અને બજરંગ વિડીયોથી લાઈવ થશે. તો બધાય તમામ વાલ્મીકી સમાજના ધર્મપ્રેમી અને દાદાના ભક્તો, એમને બધાને વિનંતી કે ખાસ ખાસ ઉપલેટા તારીખ પાંચના પધારો અને દાદાનો પ્રસંગ ઉજવીએ એવી મારી દિલથી ને દિલથી નમ્ર અપીલ છે. બધા વાલ્મીકી સમાજના મોટી સંખ્યાની અંદરમાં પધારો એવી પ્રાર્થના. જય માતાજી, જય વછરાજ.